મિત્રો, વાર્તામાં એવું થયું જે તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. એકવાર જરૂરથી સાંભળો. સવારનો સમય હતો અને ગામની નાનકડી શાળા હજુ શાંત હતી. બાળકોની દોડાદોડી અને હાસ્યનો માહોલ શરૂ થવાનો હતો. હું રેખા, અઠ્યાવીસ વર્ષની વિધવા, શાળાના મેદાનમાં ઝાડુ લગાવી રહી હતી, એટલે કે સફાઈ કરી રહી હતી. મારા પાંચ વર્ષનો દીકરો કુંજ શાળાની બેન્ચ ઉપર બેસીને પોતાની નાનકડી એવી પેન્સિલથી ચિત્ર દોરી રહ્યો હતો. તેના નાનકડા એવા હાથમાં રંગબેરંગી પેન્સિલો હતી અને તે એક નાનું એવું ઘર દોરી રહ્યો હતો, જેમાં તે મને અને પોતાની સાથે જોવા માંગતો હતો. હું શાળામાં સફાઈનું કામ કરું છું, જેનાથી ઘરનું ગુજરાન ચાલે છે અને કુંજની શાળાની ફી પણ ભરાય છે. પણ ગામના લોકોની નજરો અને ટોણા મારા જીવનમાં એક ભાગ બની ગયા હતા. જે વિધવા છે, આટલી નાની ઉંમરમાં શાળામાં કામ કરે છે, કોની સાથે શું ચાલે છે? મિત્રો, દરરોજ આવા શબ્દો મને રોજ સાંભળવા મળતા હતા. હું ચૂપચાપ સહન કરતી હતી, કારણ કે મિત્રો, મારે કુંજનું ભવિષ્ય પણ બનાવવાનું હતું. અચાનક જ શાળાના ગેટ પાસેથી એક યુવાનનો અવાજ આવ્યો હતો કે, રેખા, આજે શાળા ખૂબ જ ચમકે છે, આમાં તારી મહેનત મને દેખાય છે. હું ચોંકી ગઈ હતી કે અમારી શાળાના શિક્ષક નિલેશ સાહેબ હતા અને તેમના ચહેરા ઉપર હંમેશા એક નમ્ર હાસ્ય હોય છે અને તેની આંખોમાં એક નવી એવી શાંતિ હતી, જે મને થોડીક શરમ અને થોડીક હૂંફ આપતી હતી. મેં ખચકાતા હસીને કહ્યું હતું, આભાર સાહેબ. પણ મનમાં એક શંકા હતી કે આટલી નમ્રતાથી વાત કેમ કરે છે? અને પછી મિત્રો, કંઈક એવું બન્યું હતું કે જેનાથી મારી આખી જિંદગી, એટલે કે મારું આખું જીવન બદલાઈ ગયું હતું. મિત્રો, મારું નામ રેખા છે અને હું અઠ્યાવીસ વર્ષની અને વિધવા છું. મારા પતિનું ચાર વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થયું હતું અને તે દિવસે આખું ગામ શોકમાં ડૂબી ગયું હતું. પણ શોક કરતાં મારું દુઃખ પણ વધુ ઊંડું હતું. ત્યારથી હું મારા દીકરા અને કુંજ સાથે આ નાનકડા એવા ગામમાં એક ઝૂંપડામાં રહું છું. અને મિત્રો, મારા સાસુ સસરા, એટલે કે મારું સાસરિયું, જે બીજા ગામમાં રહે છે, પણ તેઓ પણ મારી સાથે વધારે સંપર્ક રાખતા નથી, કારણ કે એ લોકો મનમાં એવું વિચારે છે કે વિધવાને ઘરે રાખવી તે અપશુકન લાવે છે, એટલે કે અપશુકન માને છે. આવી વાતો સાંભળીને મિત્રો, હું પણ ચૂપ થઈ ગઈ હતી. ગામના લોકોની નજરો અને ટીકાઓ મારા જીવનનો એક ભાગ બની ગયા છે અને વિધવાએ ઘરમાં રહેવું જોઈએ, શાળામાં સફાઈનું કામ કરવું શું જરૂરી છે, આવા શબ્દો મને રોજ સાંભળવામાં આવે છે અને ગામના લોકો મને રોજ મેણા મારે છે. પણ મિત્રો, હું હાર માનવાની નથી. હું શાળામાં સફાઈનું કામ કરું છું, જેનાથી કુંજની શાળાની ફી અને અમારા ઘરનું ગુજરાન ચાલે છે. અને કુંજની નાનકડી એવી હસી, તેના નાનકડા એવા સપના, જેમાં તે ડૉક્ટર બનવા માંગે છે, મને જીવવાનું બળ આપે છે. આજે સવારે જ્યારે હું શાળામાં સફાઈ કરી રહી હતી, જ્યારે નિલેશ સાહેબ આવ્યા હતા. તેઓ આ શાળાના ગણિતના શિક્ષક છે અને ગામના બાળકોને ખૂબ જ પ્રેમથી ભણાવે છે અને તેમની શિક્ષણ પદ્ધતિ એટલી સરળ છે ને મિત્રો, કે વાત જ ના પૂછો, અને રસપ્રદ છે કે બાળકો ગણિતને રમતની જેમ શીખે છે. તેમણે કુંજ સાથે વાતો કરી હતી, તેના ચિત્રો જોયા અને તેને એક નાનકડી એવી પેન્સિલ પણ ગિફ્ટ કરી હતી. અને કહ્યું હતું કે આ ચિત્રો તો ખૂબ જ સુંદર છે કુંજ, તું એક દિવસ મોટો ચિત્રકાર બનીશ. એમ કહીને તેણે કુંજને માથે હાથ ફેરવ્યો હતો. કુંજ ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો. નિલેશ સાહેબે મને કહ્યું હતું કે રેખા, તમારી સાદી અને મહેનત ખરેખર પ્રશંસનીય હશે. કુંજ ખૂબ જ હોશિયાર છે અને તમે તેના માટે ખૂબ જ મહેનત પણ કરો છો. મેં ખચકાતા અવાજે કહ્યું હતું કે આભાર સાહેબ, બસ કુંજ માટે બધું જ કરું છું. તેમણે હસીને કહ્યું હતું, અને તમે શાળાને પણ ચમકાવો છો. તમારા વગર તો આ શાળા અધૂરી છે. તેમની નમ્રતા અને હિંમતથી મારું મન પણ હળવું થયું હતું. તેમની વાતોમાં એક એવી શાંતિ હતી ને મિત્રો, કે તેની તમે વાત જ ના કરો યાર, જે મને થોડીક શરમાવતી પણ હતી, પણ સાથે સાથે એક અજાણ્યો આનંદ પણ આપતી હતી અને મને પણ ખૂબ જ મજા આવી રહી હતી. થોડા દિવસો પછી શાળામાં એક વાર્ષિક ઉત્સવનું આયોજન પણ થયું હતું. હું શાળાના સ્ટેજને સજાવવામાં અને સફાઈમાં મદદ કરતી હતી અને મેં ક્યારેય પણ આવું કામ નહોતું કર્યું, કારણ કે હું ખાલી સફાઈ જ કરતી હતી. પણ સાહેબના વિશ્વાસે મને હિંમત આપી અને મેં ફૂલોની માળાઓ અને રંગબેરંગી કાગળોથી સ્ટેજ પણ સજાવ્યું હતું અને બાળકોને પણ ખૂબ જ ગમ્યું હતું. અને ત્યાર પછી નિલેશ સાહેબે બધાની સામે મારી પ્રશંસા કરી હતી અને આ સુંદર સજાવટ રેખાની મહેનતનું પરિણામ છે. ત્યારે મારું દિલ ખુશીથી ભરાઈ ગયું હતું, કારણ કે ક્યારેય પણ મને કોઈએ પણ આવી રીતે પ્રશંસા ન હતી કરી. પણ ગામના કેટલાક લોકોની નજરો હજુ પણ શંકાથી ભરેલી હતી. પણ એક દિવસ નિલેશ સાહેબ જ્યારે શાળામાં ન આવ્યા, મને ખબર પડી હતી કે તેઓ બીમાર છે, એટલે કે તેમની તબિયત સારી નથી. શાળાના આચાર્યએ કહ્યું હતું, નિલેશ સાહેબને ભારે તાવ આવ્યો છે અને તેમનું ઘર ગામની બહારના ભાગમાં છે, એટલે કે થોડુંક દૂર છે. તેમને સંભાળ લેવા કોઈ નથી. મારું દિલ બેચેન થઈ ગયું હતું. નિલેશ સાહેબે કુંજને ભણાવ્યો હતો અને તેની હિંમત પણ વધારી હતી અને મારી મહેનતની પણ કદર કરી હતી. હું કુંજને શાળામાં શિક્ષકની દેખરેખ હેઠળ મૂકીને નિલેશ સાહેબના ઘરે ગઈ હતી. તેનું ઘર નાનું એવું હતું અને સાદું હતું અને દિવાલો પર થોડાક પુસ્તકો હતા અને બાળકોના ચિત્રો પણ હતા અને તેઓ પથારીમાં પડ્યા હતા, એટલે કે સૂઈ રહ્યા હતા, નબળાઈથી ભરેલા હતા. અને મેં તેમના માટે ખીચડી બનાવી ગરમ પાણીનો શેક પણ આપ્યો હતો અને પછી તો દવા લાવવા માટે ગામના દવાખાને લઈ ગઈ હતી. ઘરની સફાઈ કરીને હું થોડીક શાંતિ અનુભવી. નિલેશ સાહેબે નવા અવાજે કહ્યું હતું, રેખા, તું આટલી મહેનત કેમ કરે છે? હું તો ફક્ત શાળાનો શિક્ષક છું. મિત્રો, ત્યારે મેં હસીને કહ્યું હતું, સાહેબ, તમે મારા કુંજને ભણાવો છો અને તેની હિંમત પણ વધારો છો, આ તો મારી ફરજ છે. તેમણે મારી તરફ જોયું હતું અને તેની આંખોમાં એક અલગ જ ચમક હતી અને જેમાં આભાર અને કંઈક અજાણ્યો લાગણીનો ભાવ પણ મને દેખાઈ રહ્યો હતો. અને મિત્રો, મને પણ ખુશી થઈ રહી હતી સાહેબની મદદ કરીને. થોડા જ દિવસો સુધી હું રોજ તેમના ઘરે જતી અને તેમની સેવા કરતી હતી, ખાવાનું બનાવતી હતી અને કુંજને પણ સાથે લઈ જતી હતી. કુંજને નિલેશ સાહેબ સાથે રમવાનું ગમતું હતું. તે તેમને પોતાના ચિત્રો બતાવતો અને નિલેશ સાહેબ તેને નાની નાની વાર્તાઓ પણ કહેતા હતા.
અને એ બંને આવું કામ કરે ત્યારે હું ખાવાનું બનાવી લેતી હતી. ધીમે ધીમે નિલેશ સાહેબ પણ સાજા થવા લાગ્યા હતા. એક દિવસ જ્યારે હું તેમના માટે દવા લઈને આવી હતી તો તેણે મારો હાથ પકડ્યો હતો અને કહ્યું હતું કે રેખા, તારી સાદગી અને દયાળુ સ્વભાવ મને જીવવાનું બળ આપ્યું છે. હું તને ખૂબ જ પસંદ કરું છું અને તારી હિંમત મને સુંદરતા અને મને બધું જ સ્પર્શી ગઈ છે. મારું દિલ ધડકવા લાગ્યું હતું. હું બોલી હતી, સાહેબ, પણ હું વિધવા છું, ગામના લોકો શું કહેશે? તેમણે શાંતિથી કહ્યું હતું, રેખા, તું એક મહેનતુ અને દયાળુ સ્ત્રી છે. લોકોની વાતો બદલાશે. હું હું તારી અને કુંજની જવાબદારી લેવા માંગુ છું. તેમની વાતોમાં એટલો વિશ્વાસ હતો ને મિત્રો કે મારી શંકાઓ ઓછી થવા લાગી હતી અને હવે તો ગામના લોકોની વાતો પણ વધવા લાગી હતી. રેખા વિધવા છે, નિલેશ સાહેબ જેવા શિક્ષક સાથે આટલી નજીક કેમ રહે છે અને આ યોગ્ય નથી. નિલેશ સાહેબે નક્કી કર્યું કે આ વાતને અંત લાવવો જોઈએ હવે. અને તેમણે શાળાના આચાર્ય અને શિક્ષકો અને ગામના લોકો એટલે કે કેટલાક વડીલો લોકો સાથે પણ વાત કરી હતી શાંતિથી અને વાતચીત શરૂ કરી. તેમણે શાળાના બાળકોના માતા પિતા સાથે એક નાની એવી બેઠક યોજી હતી અને જેમાં તેણે મારી મહેનત અને દયાળુ સ્વભાવની વાત પણ કરી હતી. રેખા એક મહેનતુ સ્ત્રી છે અને તેનો ભૂતકાળ તેનો દોષ નથી. આપણે તેને હિંમતથી કદર કરવી જોઈએ અને એમ તેમણે કહ્યું. અને શાળાના શિક્ષકો અને બાળકોના માતા પિતાઓએ પણ સાથ આપ્યો હતો બધાનો, અમારા બંનેનો, કારણ કે તેઓ મારી મહેનત અને પુનઃની પ્રગતિ જોઈ ચૂક્યા હતા. અને મિત્ર, હું જે કામ કરતી હતી તે દરરોજ જોતા જ હતા હું ઈમાનદારીથી કામ કરું છું. ગામના યુવાનોને અમારી હિંમતની પ્રશંસા કરી હતી અને ધીમે ધીમે ગામના લોકોની નજરો પણ બદલવા લાગી હતી. અને એક સાંજે નિલેશ સાહેબ જ્યારે મારા ઝૂંપડે આવ્યા હતા, તેના હાથમાં એક નાની એવી થેલી હતી અને જેમાં કુંજ માટે નવા પુસ્તકો હતા અને એક રમકડાની ગાડી હતી અને મિત્રો, મારા માટે એક સુંદર શાલ પણ હતી. તેણે મારો હાથ પકડીને કહ્યું હતું, રેખા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને તારી હિંમત, તારી સાદગી અને તારો આ દયાળુ સ્વભાવ મને સ્પર્શી ગયો છે, એટલે કે મારા દિલને સ્પર્શી ગયો છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. કુંજ મારો દીકરો હશે અને આપણે સાથે મળીને નવું જીવન શરૂ કરીશું. અને મારી આંખોમાં પણ આંસુ આવી ગયા હતા મિત્રો. હું બોલી, સાહેબ, આ ગામના લોકો અને આ ગામના સમાજો, આ મારું ભૂતકાળ છે, તે બોલ્યા રાખે છે. રેખા, સમાજ બદલાશે, આપણે એકબીજા માટે છીએ. હું તને અને કુંજને હંમેશા સાથ આપીશ. તેમની આંખોમાં એટલો બધો વિશ્વાસ હતો ને મિત્રો કે વાત જ ના પૂછો યાર. મારું દિલ પણ હા કહેવા મળ્યું હતું, તૈયાર થઈ ગયું અને મેં હા પાડી દીધી. નિલેશ સાહેબે બે તેમના પરિવાર સાથે વાત કરી અને તેમની માતા અને બહેન મારા ઘરે આવ્યા હતા અને તેમની માતાએ મને ગળે પણ લગાવીને કહ્યું હતું, રેખા, હવે તું અમારા ઘરની દીકરી બનીશ અને વહુ બનીશ. તારી હિંમત અને દયાળુ આ સ્વભાવથી અમે બંને, એટલે કે અમારું આખું ઘર એટલે ફેમિલી બધા જ ખુશ છીએ. તેમની બહેનને મળીને કુંજને પણ ગળે લગાવીને કહ્યું, આ તો અમારો નાનો ભાઈ છે.
કુંજના ચહેરા પરની ખુશી જોઈને મારું દિલ પણ ભરાઈ આવ્યું હતું મિત્રો. અને અમારા લગ્ન શાળાના મેદાનમાં સાદગીથી થયા હતા અને જ્યાં હું રોજ સફાઈ કરતી હતી ત્યાં જ અમારા લગ્ન થયા હતા. અને શાળાના બાળકો અને શિક્ષકોએ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો અને કુંજે નિલેશ સાહેબને પપ્પા કહીને પણ બોલાવ્યા હતા અને તે નાનકડો એવો શબ્દ મારા માટે આખી દુનિયા પણ બની ગયો હતો મિત્રો. નિલેશ સાહેબે કુંજને શહેરની શાળામાં પણ દાખલ કર્યો હતો અને હું શાળામાં મારું સફાઈનું કામ ચાલુ રાખ્યું. નિલેશ સાહેબે મને કહ્યું હતું કે રેખા, જો તું ઈચ્છે તો હું તને બીજું કામ પણ તું કરી શકા છો. તારી આ મહેનત મને ગમે છે. તું આ શાળાનો આત્મા છે. અને ધીમે ધીમે ગામના લોકોની નજરો પણ બદલાઈ અને તેણે પણ કહ્યું હતું, એક મહેનતુ સ્ત્રી છે અને મહેનતુ સ્ત્રી તરીકે સ્વીકારી અને અમારો પ્રેમ જોઈને તેઓએ પોતાની પરંપરા ઉપરથી ફરીથી વિચારવાનું શરૂ કર્યું. અને ગામની બીજી સ્ત્રીઓ પણ મારી પાસે આવીને પોતાના સપના અને મહેનત વિશે વાતો કરવા લાગી હતી અને હું તેમને પણ પ્રોત્સાહન આપતી હતી. અને નિલેશ સાહેબે શાળામાં એક નાનું એવું તાલીમ એટલે કે કેન્દ્ર શરૂ કર્યું હતું, જ્યાં ગામની સ્ત્રીઓને હસ્તકલા અને અન્ય કૌશલ્ય શીખવવામાં આવતું હતું, એટલે કે પોતાનું ટેલેન્ટ બતાવી અને આગળ મોકલવામાં આવે, એટલે કે આગળ વધે ને તે એટલા માટે. આજે હું નિલેશ સાહેબ અને કુંજ સાથે એક ખુશીભર્યું જીવન જીવીએ છીએ. નિલેશ સાહેબની નમ્રતા અને શિક્ષક તરીકેની સમજણ આ અમારા જીવનને સુંદર બનાવે છે. અને હું હજુ પણ શાળામાં સફાઈનું કામ જ કરું છું, પણ હવે તે માત્ર કામ નથી, એ મારા સન્માનનું પ્રતીક છે. અને નિલેશ સાહેબ મને હંમેશા સપોર્ટ કરે છે. મિત્રો, તમને શું લાગે છે કે આ નિલેશ સાહેબે મારી સાથે લગ્ન કરીને સમાજના નિયમો તો તોડ્યા છે, શું તે સાચું છે? જો તમે મારી જગ્યાએ હોત તો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. અને પ્રેમ એકબીજાને સમજવાથી અને સહારો આપવાથી ખીલે છે. કોઈના ભૂતકાળ પણ તેનું દિલ જુઓ, ભૂતકાળ નહીં. આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે. તેનો કોઈપણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે અને તેનો અન્યના ઉપયોગથી ન કરો. ઓકે મિત્રો, કાલ્પનિક રીતે જ જોજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે નવા વાર્તામાં. ત્યાં સુધી આવજો મિત્રો, તમારું ધ્યાન રાખજો. આવતીકાલની વાર્તા જોવાનું ચૂકશો નહીં, કારણ કે આની કરતાં પણ મજા આવવાની છે એમાં. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે.
તો મિત્રો, કાલ્પનિક રીતે જ જોજો કે કોઈપણ ધર્મ કે વસ્તુ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, તો મનોરંજનના હેતુથી જ વીડિયો જોજો. કોઈ પણ લોકો દિલ ઉપર ના લેવો. મિત્રો, કાલે ફરી મળશું નવી સ્ટોરી સાથે.
ત્યાં સુધી આવજો મિત્રો અને તમારું પોતાનું ધ્યાન રાખજો. મળશું કાલે બીજા વીડિયો.